મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા નાગરિકોને પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ.
મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં નાગરિકો પરસેવાની કમાણીમાંથી કરવેરા ભરે છે, જેની સામે નગરપાલિકાએ લોકોની સુખાકારી માટેની કામગીરી કરવાની ફરજ અને જવાબદારી બંને છે. તેવા સંજોગોમાં છેલ્લા ઘણા સમયથી નગરજનો તરફથી કોંગ્રેસ પક્ષને નગરપાલિકા વિસ્તારની અનેક સમસ્યાઓની ફરિયાદો મળી છે, જેમાં આજે મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કેટલાક મુદ્દા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યું કે નગરપાલિકા વિસ્તારના ઘણા બધા વિસ્તારમાં લાંબા સમયથી ગટરના પાણી છલકાય છે. ઘણી જગ્યાએ તો પીવાના પાણીમાં પણ ગટરનું ગંદુ પાણી ભળી જાય છે, જેનાથી ભયંકર રોગચાળો ફેલાય તેવી દહેશત ઊભી થાય છે. તો પ્રી મોન્સૂનની કામગીરીમાં કચ્છની તમામ નગરપાલિકાઓ નિષ્ફળ નીવડી છે, જેથી રોગચાળો ફેલાય તે પહેલાં ગંદકી દૂર કરવી જોઈએ. જિલ્લાના તમામ શહેરોમાં રખડતા ઢોર રસ્તા રોકી ટ્રાફિક જામની સમસ્યા સર્જે છે. આવા રખડતા ઢોરને નિયંત્રણમાં લાવવા સરકારે કોઈ જ પ્લાનિંગ કર્યું નથી. પરિણામે ઘણા કિસ્સામાં આખલાના ત્રાસથી અકસ્માતો સર્જાય છે અને નાગરિકોને ગંભીર ઈજાઓ થતાં તેઓ મૃત્યુને ભેટે છે. એ મુન્દ્રા બારોઈ નગરપાલિકાની પણ સમસ્યા છે, તો આ બાબતને ગંભીરતાથી લેવામાં આવે અને તાત્કાલિક પગલાં ભરવામાં આવે. ચોમાસાની સિઝન દરમિયાન રોગચાળો ન ફેલાય તે માટે નગરપાલિકાના તમામ વિસ્તારમાં દવાનો છંટકાવ કરાય. શહેરી વિસ્તારમાં જ્યાં જ્યાં તકલાદી રોડના કારણે રોડના કામોમાં થયેલ ભ્રષ્ટાચારને લીધે ખાડાઓ પડી ગયા છે, જે પણ ખૂબ ગંભીર અકસ્માત સર્જે છે, જેથી ખાડા ત્વરિત પૂરવામાં આવે. નગરજનો સતત લાઇટ વેરો, પાણી વેરો, કરવેરો, પ્રોપર્ટી ટેક્સ, વ્યવસાય વેરો, સફાઈ વેરો વગેરે નિયમિત ભરે છે, તો ખરેખર જ્યાં સ્ટ્રીટ લાઇટ બંધ હોય ત્યાં નગરપાલિકાએ ત્વરિત ચાલુ કરવી જોઈએ અને જ્યાં ગંદકી છે ત્યાં સફાઈ કરવાની નગરપાલિકાની ફરજ છે. આ બાબતે ગંભીરતા દાખવવામાં આવે. મુન્દ્રા બારોઈ નગરપાલિકાના હદ વિસ્તારમાં જે પાણીના કનેક્શન આપવામાં આવે છે, જ્યાં પણ રોડ તોડીને લાઇન પાસ કરેલ હોય તો તે તાત્કાલિક સમારકામ કરવામાં આવે, જેથી રાહદારીઓને તકલીફ ન પડે. બારોઈ રોડ પર થઈ રહેલા ગૌરવ પથ રોડનું કામ સમય મર્યાદામાં પૂરું કરવામાં આવે. આ તમામ મુદ્દા સાથે આજરોજ મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે આ તમામ બાબતે તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને નાગરિકોને તેઓની સુખાકારીનો લાભ આપવામાં આવે.
નગરપાલિકા હાય હાય.
આજરોજ શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે રાખી અને ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે શહેરને કનડતા પ્રશ્નો, જે ગટરના પ્રશ્નો છે અને પાણી જે ભરાય છે, જે રસ્તાઓમાં ટ્રાફિકની સમસ્યા છે, આખલાઓની સમસ્યા છે, એ બાબતે રજૂઆત કરવામાં આવી અને સાથે સાથે અલ્ટિમેટમ દેવામાં આવ્યું છે, 10 દિવસની અંદર આ સમસ્યાઓનું નિરાકરણ નહીં થાય તો એક નવતર પ્રયોગ અને નવતર આંદોલન કરવામાં આવશે.
આજરોજ અમે મુન્દ્રા બારોઈ નગરપાલિકા અને તાલુકા સમિતિ કોંગ્રેસ દ્વારા સંયુક્ત રીતે જે મુન્દ્રા શહેરની જે સમસ્યાઓ છે એ બાબતે વિગતવાર આવેદનપત્ર આપવામાં આવેલ છે અને અમારી સાથે તાલુકા પ્રમુખ વિરમભાઈ, શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, બધા સાથે અમારા કાર્યકરો, મિત્રો, કાઉન્સિલરો પદે રહે છે અને જે સમસ્યાઓ છે એ બાબતે ત્યાંના ચીફ ઓફિસર અને પ્રમુખ હાજર હતા, એમણે બધું વિગતવાર રજૂઆત કરી. જો આ સમસ્યાઓનું સમાધાન નહીં થાય લોકોની, તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બેન, આજે મુન્દ્રા કોંગ્રેસ દ્વારા જે આવેદન આપવામાં આવ્યું એમાં કયા કયા મુદ્દાઓ હતા?
સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા આપ બધાને જાણ કરીશ કે કોંગ્રેસનું કામ જ વિરોધ કરવાનું છે. કોંગ્રેસ જેમ અત્યારે 1થી 7એ 7 વોર્ડની અંદર મુન્દ્રા બારોઈ નગરપાલિકા જે રીતે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ વિકાસના કાર્યોમાં જ્યારે આગળ વધતું હોય ત્યારે જેના પેટ માટે રેલાતું હોય એ પાર્ટી છે કોંગ્રેસ. એટલે કોંગ્રેસનું કામ છે વિરોધ કરવાનું. તો આજે અનેક મુદ્દાઓ લઈ અને વિરોધ માટે આવ્યા હતા અને આવેદનપત્ર આપી ગયા છે. અને અમે પણ એમને સામેથી એ જ કીધું છે કે ભાઈ, અત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકામાં 1થી 7એ 7 વોર્ડની અંદર કામ સારામાં સારા વિકાસના કામો થઈ રહ્યા છે. તે છતાં પણ આપ પણ ક્યાંક લોકહિતમાં, જેમ અત્યારે ભારતીય જનતા પાર્ટીની આ નગરપાલિકા છે અને લોકહિત માટે અને લોકોના કાર્યો માટે આગળ વધી રહી છે, ત્યારે આપના પણ કોઈ એવા પ્રશ્નો હશે જેમાં લોકહિતના કાર્યો જોડાયેલા હશે તો નગરપાલિકા આપના સાથે રહીને કામ કરશે. પણ આમના ઉદ્દેશ્ય અને જે પ્રમાણે એ લોકો કહેવા આવ્યા હતા એ પ્રમાણે મુન્દ્રા બારોઈ નગરપાલિકા પાસે અપેક્ષા શું રાખી શકે? કારણ કે અમે લોકો અત્યારે વિકાસના કામોમાં ખૂબ આગળ છીએ, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને દુઃખ થઈ રહ્યું છે. બાકી અમને પણ પાર્ટીના કાર્યક્રમો મળતા હોય, જેમ કે વય વંદના હોય, અત્યારે જ કારગિલ દિવસની પણ ઉજવણી કરી જેમાં સૈનિકોના સન્માન કર્યા, તો એવી રીતે કોંગ્રેસને પણ આવા જ પાર્ટી તરફથી કાર્યક્રમો આપવામાં આવતા હોય કે ત્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા વિકાસના કામો થતા હોય ત્યાં જઈને વિરોધ પ્રદર્શન કરવું એ એમના કામ છે. એ આવીને પોતાનું કામ કરી ગયા છે અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા, ભારતીય જનતા પાર્ટીની આ નગરપાલિકા પોતાના વિકાસના કામોમાં આગળ વધી રહી છે અને મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સ્ટાફના એન્જિનિયર પણ પ્રામાણિકતાથી, પારદર્શકતાથી ખૂબ જ સારામાં સારું કામ કરી રહ્યા છે. અત્યારે મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કામોમાં અગ્રેસર છે અને હજી પણ આગળ ને આગળ ભારતીય જનતા પાર્ટીની આ નગરપાલિકા આગળ ને આગળ વિકાસના કામોમાં વધતી રહેશે.
અને એ લોકો જે વિડીયો તમને બતાવતા હતા ગંદા પાણીના.
હા હા હા, અમે એમને એ જ કહ્યું, જે વિસ્તાર એવો છે કે જ્યાં એકદમ પાછળનો વિસ્તાર છે તો ત્યાંથી ફોટો પાડી અને વિડીયો બતાવે છે, તો અમે એમને એ જ કીધું કે ભાઈ, ફોટો પાડીને તમે અમને બતાવો છો એના કરતાં એક ફોન કરીને જાણ કરી હોત તો ત્વરિત જે પણ ફોન આવે કે તરત જે પણ કમ્પ્લેન આવે છે, મુન્દ્રા બારોઈ નગરપાલિકા તરત જ એમાં એક્શન લે છે.
ભરેલા અને ભૂંડ મરેલું, તે બાબતે તમે શું કહેવા માંગો છો?
તો વિડીયોગ્રાફી કરવી અને પબ્લિસિટી કરીને અહીંયા બતાવવા આવવું એના કરતાં પ્રોપર વસ્તુનું સોલ્યુશન હોવું જોઈએ, વાત કરવી જોઈએ, કામ થાય છે.